દીવ જિલ્લામાં આજે હર્ષ ઉલ્લાસ સાથે સેવા પખવાડા 2025 નવા ભારત નિર્માણ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસને લઈ દીવમાં ઠેર ઠેર કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા હતા. જે અંતર્ગત સવારે ચક્રતીર્થ બીચ પર સફાઈ અભિયાનનું આયોજન થયું હતું તથા ઘોઘલા અને વણાકબારા કોમ્યુનિટી હોલ ખાતે મેગા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન થયું. ઘોઘલા ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ તથા ગૌશાળામાં ગાયને ઘાસચારો ખવડાવવાનું તથા લંપી વાયરસથી ગાયો સુરક્ષિત રહે તે માટે રસીકરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે દીવ જિલ્લા બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણ સહિત દીવ જિલ્લા બીજેપીના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
નહીં, આવી જશે.
નામ.
હું મોહન લક્ષ્મણ, દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ. આજે 17મી સપ્ટેમ્બરના રોજ આપણા દેશના નવા ભારત નિર્માતા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય કાર્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સવારે આજે સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે બે જગ્યા ઉપર, એક તો કોમ્યુનિટી હોલ ઘોઘલા અને વણાકબારા કોમ્યુનિટી હોલ ઉપર રક્તદાનનું કેમ્પ આયોજન કરવામાં આવ્યું છે અને આ કેમ્પમાં વધુમાં વધુ યુવાનો જોડાય અને આ કેમ્પને એક ઐતિહાસિક બનાવે એવી આહવાન કરવામાં આવ્યું છે. અને તેના અંદરમાં અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ, સંગઠનના પદાધિકારીઓ પણ દરેક કાર્યક્રમમાં હાજર રહ્યા છે.
આજ રોજ 17 સપ્ટેમ્બર 2025ના રોજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ હોય તથા સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર અંતર્ગત મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પ દીવનો શહેરી વિસ્તાર તથા વણાકબારા ગ્રામ્ય વિસ્તારમાં કરવામાં આવ્યું છે. અત્યારે જે બ્લડ ડોનેશન કેમ્પ છે એ ગોમતી માતા કોમ્યુનિટી હોલ વણાકબારામાં ચાલુ છે, જેમાં વણાકબારાના ગ્રામ્યવાસીઓએ બ્લડ ડોનેશન કરેલું છે. એટલે હું તમને બધાને અનુરોધ કરું છું, બ્લડ ડોનેશન કરો અને લાઈફ સેવ કરો. ધન્યવાદ.
મારું નામ વૈશાલી મિલન બામણીયા, હું જિલ્લા ઉપાધ્યક્ષ છું. મોદીજીના જન્મદિવસ નિમિત્તે જે આજે અમે સવારથી આ કાર્યક્રમ કરી રહ્યા છે, સફાઈ કામ કરેલું અને ગણેશનગર હોલમાં જે બ્લડ ડોનેશનનું કેમ્પ લગાવવામાં આવેલો છે, એમાં મને જે જવાબદારી સોંપવામાં આવી હતી સંયોજકને, એને સફળ બનાવવા માટે અમે પૂરી મહેનત કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં ભાઈઓ અને બ્લડ જે આપેલું અને નરેન્દ્ર મોદીજીના યશસ્વી વડાપ્રધાનનો જન્મદિવસ અમે સારી રીતે ઉજવ્યો અને બ્લડ રક્તદાન કરી અને બધાના સહયોગથી અમે આ કાર્યક્રમ સફળ બનાવ્યો. આજે જે ભાઈઓ અને બહેનોએ રક્તદાન કર્યું એને અમે બધાએ મળીને એક સૂત્રથી સક્સેસ બનાવીએ છીએ કે રક્તદાન એ મહાદાન, બધાએ આ દાન કરવું જોઈએ અને ફરજ અમારી હતી એટલે અમે પણ આ દાન કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવાની મહેનત કરી.